એ ખીમડીયો ઓરિજિનલ હોય એ આકલો મારે બાપા. ખરેખર કોઈની પાસે ખીમડિયાની ઓરિજિનલ શાન નથી. કોણ ખીમડિયો કેમ આવે કોને ખબર? એક તો ઓરિજિનલ શાન બતાવો ભલામણા. ખીમડિયો આમ આવો તો સ્ટેજ હેઠો ઉતરીને પગે લાગુ, સ્ટેજ ની હેઠેથી ઉતરી અને પગે લાગુ. પણ જો ઓરિજિનલ હોય ને એના ભાઈ પગે લાગો બાપુ. હા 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 હા, આ તો જેને હવા છે લાડવા દીધા હોય ને ખોખારો એનાથી ખવાય. બાકી મને ઓરિજિનલ દાદાની શાન નો દેખાય ને ત્યાં સુધી હું પગે ન લાગુ ભલામણા. એ તો ફાધર ટપી ગયો બાપા. એ મારો જાલ લો જાયો રમે ને મારો દાડો ખીમડીયો રમે. એ લાડવા જમે દાડો લાડવા જમે મારો શેખાનો સાહેબો રમતો આવે. એ મારો એ મારો કાળવા ચોકનો રાજા રે, મારો કાળવા ચોકનો રાજા. એ મારો એ મારો ચલાળાના બાદશાહ રમે રે, મંગળા બારોટનો ખીમડીયો રમે. ખીમડીયો જોવો હોય ને તો કોક દી આવજો, મારો મંગળો બારોટ ખીમડીયો રમશે. હે, જો એ આગલો મારે ને તલવારના તિખારા થાય ને તો એમ માનવો ખીમડીયો છે બાપા. એ રમે ખીમડીયો રમે રે ભીમાડીયો, ઝાલ જાયો હાલે રે ખીમડીયો. નકરી આંગળી ઉછે કરે કાંઈ નો થાય બાપ. ઓરિજિનલ ખીમડિયાની હાક આવે ને ભલા માણા બીજા ડેરા બંધ થઈ જાય. હે, એક ખીમડિયાનો ઓરિજિનલ હાકલો આવે અને ખમા કહી દે કે ભલા માણો ફલાણાનો ખીમડિયો છું. ઓરિજિનલ ખીમડિયાની હાક આવે ને કોઈ દી ધૂણાય નહીં, બંધ થઈ જાય ફાટ ફાટ.
એ સાધના કરો, એની સેવના કરો, મારા એ મારા જાહલના જાયાની સાધના કરો. એ એ મારો કાળવા ચોકનો રાજા રે, એ ઝાલ જાયો કાળવા ચોકનો રાજા. આહા, એ ખીમડીયો આંકલો હું કામ મારે છે, ખીમડીયો આંગળી ઊંચી હું કામ કરે છે, ખીમડીયો અહીંયા આમ આમ હું કામ કરે છે? મને જરા કોક કયો તો ખરા, અહીંયા હું કામ મારે છે? એને કઈ લાગ્યું છે? ત્યાં કઈ પાટો બદલાવવાનો છે? કઈ ગુમડું થયું છે? ઓરિજિનલ હોય જવાબ દે બાબા. એ ભેળી એ ભેળી મહાણી મેલડી લાવ્યો, મારો ઝાલનો જાયો આવ્યો. એ ભેળી મહાણી મેલડી લાવ્યો, મારો ઝાલનો જાયો આવ્યો.
મહાણી મેલડી ને અઢી આખરી લાલભાઈ ફૂલભાઈ જહુભાઈ ઝોપડી બધા આ તો વડવાએ એની ભેગા જોઈન્ટ કર્યા છે. બાકી ભાઈડો તો એકલો હોય, એને અઢી આખરીનું શું કામ છે? એને મેલડીનું હારે શું કામ છે? હે, પણ આ તો સાધનાઓ કરીને રેલગાડી કરી. બાકી ખીમડીયો ઓરિજિનલ તો એકલો જ હોય. ઉપરકોટ છે, ગોખલો હવા વેદનો છે ને બાજુ બાજુ બાજુમાં કોઈ પણ ખરેખર હવા શેર લાડવા દીધા હોય ને, હજી એવું કાંઈ નથી હો બાપા. અહીંયા ભાવ હોવો જોઈએ ખીમડિયાનો. તમે ધૂણો નહીં, તમે કોઈ દી તમારા જીભના ટેરવે ખીમડિયાનું નામ ન લ્યો, પણ ખરેખર કોક દી તમને સંકટ પડે, સાતી ઠોકીને કહું છું ભલામણ, એકવાર મારા દાદાને યાદ કરજો અને ઉપરકોટની માલપા જાજો, હવા શેર લાડવા લઈ લેજો, પડીકો છોડતા નહીં. લે દાદા આ તારા હવા શેર લાડવા. ઈના ઈ બંધ પડીકો પાછો ત્રાજવામાં મૂકજો. જો એમાંથી સો ગ્રામ ઓછા થાય ને તો જેમ માનવું કે અમારી ભક્તિ હાશી છે. બાકી ત્યાં વાંદરા ગણાય છે એ ખાઈ જાય વજન. એ મારી મહાણી મેલડી રમે, એ મારી મહાણી મેલડી રમે. એ મારા ગોમટાના પાદર વાળી રે, એ મારી મહાણી મેલડી રમે. એ.